તો કેમ છે મારું શેરા પંચમહાલ? હું તમારો માય બાપુ અને આપણે જઈ રહ્યા છે ગુજરાતમાં જોવાલાયક સ્થળોનું એક સ્થળ, જેનું નામ છે કલેશ્વરી. આપણે પહોંચી ગયા છે કલેશ્વરી આ ગેટ.
तो हम जाने वाले हैं एडवेंचर पर। दोस्तों, तुम सब तैयार हो ना?
हाँ, बिल्कुल।
बड़े होकर पता नहीं हम सब ऐसा हंगामा।
जरा इस जगह को तो देखिए। वाकई ये नजारा बहुत खूबसूरत है, लेकिन साथ ही ये इलाका बहुत ही सुनसान और दूर दराज है। ये देखिए।
अमेरिका क्या कहता था? क्या हो तुम? आज हम कहते तू क्या है बे? हमें।
અને આ છે અર્જુનની ચોરી, આ પણ તમે જોવાનું ભૂલશો નહીં. અને અહીંયા ભીમની ચોરી પણ આવેલી છે, તો તમને આ બતાવું, જોઈ લો. આ છે 15મી સદીનું મહાદેવનું મંદિર. તો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને બને એટલો શેર કરો. જય શ્રી મહાકાલ, હર હર મહાદેવ.